આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે વહેલી સવારથી જ ભુજ સહિત કચ્છભરના શિવાલયો પર ભાવિક ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. સવારે આરતી બાદ શિવભક્તોએ ભગવાન ભોળેનાથ પર અભિષેક અને પૂજન અર્ચનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મંદિરો પર ભગવાન શંકરના જય ઘોષનો નાદ અવિરત રહ્યો હતો. આજે મહાશિવરાત્રિના પાવન પ્રસંગે ભુજમાં આવેલા તમામ શિવાલયો, ધીંગેશ્વર મહાદેવ મંદિર, સુરલપીઠ મંદિર, બિલેશ્વર મહાદેવ મંદિર, બિહારીલાલ મહાદેવ મંદિર, હાટકેશ્વર મહાદેવ મંદિર સહિતના શિવ મંદિરો પર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. મહાઆરતી, ભાંગ પ્રસાદ, મહાપ્રસાદ, લઘુરુદ્રી ચાર પ્રહરની પૂજા સહિતના કાર્યક્રમો સાથે મહાશિવરાત્રી પર્વની ઉજવણીનો ઉમંગ ભુજમાં જોવા મળ્યો હતો. ભુજના હાટકેશ્વર મહાદેવ મંદિરે સવારથી જ ભક્તોની લાંબી કતારો લાગી હતી. મહાશિવરાત્રી નિમિત્તે હોમ હવન, મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ભુજના સોમેશ્વર મહાદેવ મંદિરે ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. શિવભક્તોએ ભગવાન ભોળેનાથના દર્શન અને પૂજનનો લાભ લીધો હતો. હમીરસર તળાવ સમીપે ધીંગેશ્વર મહાદેવના મંદિરે સવારથી મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. મહાદેવના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સમગ્ર ભુજ શહેર આજે શિવમય બન્યું હતું.
આજરોજ હાટકેશ્વર મંદિરે મહાશિવરાત્રિનું પર્વ જ્ઞાતિજનોની હાજરીમાં ઉજવવામાં આવી રહેલ છે. તેમજ આ દિવસનું મહાત્મ્ય બહુ જ ધાર્મિક રીતે અલગ પ્રસંગને પૂરું પાડે છે. આ દરમિયાન આજના દિવસે હાટકેશ્વર મંદિરમાં જ્ઞાતિજનોના યજમાન પદે કે જેમાં દંપતીઓ દ્વારા હોમાત્મક હવન કરવામાં આવે છે અને ત્યારબાદ હાટકેશ કોમ્પ્લેક્સ ખાતે જ્ઞાતિજનોને સર્વેને મહાપ્રસાદ પણ માટે પણ આમંત્રિત કરીએ છીએ. આ પર્વ અમારા હાટકેશ્વર મંદિરે ઘણા વર્ષોથી સરસ રીતે ઉજવાય છે, જેમાં જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં અને ઉત્સાહજનક રીતે ભાગ લે છે. આજના કાર્યક્રમની અંદર સવારે 7:45 દંપતીઓ જે નોંધાયેલ છે હવન માટે, એમના દ્વારા લઘુરુદ્ર હવન કરવામાં આવે છે. બપોરે 12 વાગે હવનાત્મક બીડું હોમવામાં આવે છે અને ત્યારબાદ પૂર્ણાહુતિ કરી અને ચાર પ્રહરની મહાઆરતી પણ કરવામાં આવે છે. સાંજે 7 વાગે મહાઆરતી થશે અને રાત્રે 12 વાગે પણ મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે.
ભુજના ખારી નદીમાં આવેલ ભૂતનાથ મહાદેવ મંદિરે શિવરાત્રી પર્વ નિમિત્તે બરફના શિવલિંગે આકર્ષણ જમાવ્યું હતું. અમરનાથ સમી પ્રતિકૃતિ નિહાળવા મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા. પૂજારી દીપકભાઈના જણાવ્યા અનુસાર દર વર્ષે મંદિરમાં શિવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ સવારથી પૂજન, અર્ચન, આરતી સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું છે.
છેલ્લા એમ સમજો કે જ્યારથી ચાલતા શીખ્યો છું ત્યારથી આ જગ્યા ઉપર આવું છું. અત્યારે પણ પૂજારી તરીકે અહીંયા સાંજના ભાગમાં ભગવાનની આરતી હું ઉતારું છું અને આ સંસ્થા દ્વારા અનેક કાર્યક્રમ અહીંયા કરવામાં આવે છે. અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે મહાશિવરાત્રિની બહુ મોટી ભીડ છે.
સાંજે બરફનો શિવલિંગ બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ અહીંયા ભાંગની પ્રસાદી પણ રાખવામાં આવેલી છે અને આ સંસ્થાના પ્રમુખ અમારા ગજેન્દ્રસિંહ જાડેજા, એના નેજા હેઠળ આ બધે કામ અમે કાર્યકર્તાઓ બધે કરીએ છીએ. મહાશિવરાત્રિ એટલે આપણા હિન્દુ સનાતન ધર્મનો મેન પાયો, એટલે કે મહાદેવની ભક્તિ. અત્યારે માણસો મહાદેવની ભક્તિ, શિવ આરાધના કરી આપણા પોતાના મનની ઈચ્છા જે પણ કાંઈ વ્યક્તિ હોય એ મહાદેવ પાસે અર્પણ કરે છે અને શિવ એની તમામ સ્વીકારે છે.